નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ઇન્ફોમાં અંકિત ઠુમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તમે સ્ક્રીન ઉપર જે ઓરણી જોઈ રહ્યા છો તે છે મિત્રો કિશાન ઓરણી વિસાવદર એન્ડ સાવરકુંડલાની છે. અને એ ઓરણીની હું તમને વિશેષતાની વાત કરું તો મોટા ટ્રેક્ટરથી ચાલતી આ ઓરણી છે અને મગફળી અને ખાતરનું એક સાથે જે છે એ મિત્રો વાવેતર કરી શકાય છે. ખેડૂત મિત્રો, મગફળીના વાવેતરમાં મુંડાની દવા કે થાયરમ પાવડર અને પાણીનો છંટકાવ જો તમે કરેલો હોય તો પણ જે છે એ મિત્રો બીજ રોકાતું નથી કે મગફળીનું ફાડું થતું નથી, તેમજ કણગણ વાવેતર જે છે એ મિત્રો થતું નથી. મિત્રો, વાવેતર દરમિયાન આગળ વાવેતર થતું જાય છે અને પાછળ જે છે એ મિત્રો રાપ ચાલતી જાય છે, તેમની પાછળ સમાર હોય છે, એટલે એક દતાળ જે છે એ મિત્રો તમને ત્રણ કામ આપે છે. મિત્રો, તેમાં ડીઝલનો ઉપયોગ ઓછો થાય છે અને ઓછા સમયમાં જે છે એ મિત્રો વધારે કામ આપે છે. તેવી ઓરણી બનાવનાર નામાંકિત કંપની એટલે કિસાન ઓટોમેટિક ઓરણી. એક બ્રાન્ચ એની વિસાવદર છે અને બીજી શાખા સાવરકુંડલા પણ છે. આ ઓરણી જે છે એ મિત્રો તમને બંને જગ્યાએ જોવા મળશે અને જો તમારે લેવાની હોય તો બંને જગ્યાએથી તમે જે છે એ મિત્રો લઈ શકશો. હવે આપણે વાત કરીએ સનેડાથી ચાલતી ઓરણીની, તો તેમાં ખેડૂત મિત્રો અઠ્યાવીસની જાળીએ ત્રણ દાંતે વાવેતર કરવા માટે એક વીઘે બાવીસથી ચોવીસ કિલો અત્યારે ખેડૂતો જે છે એ મિત્રો મગફળીનું વાવેતર કરે છે. મગફળીના વાવેતરમાં ખેડૂત મિત્રો ફાડું કે કણગણ થતું નથી અને પેટીને મિત્રો હલાવવી પડતી નથી અને મગફળી ધારી ના ઉતરે તો કિસાન ઓટોમેટિક ઓરણી વિસાવદરવાળા એની પણ જે છે એ મિત્રો ગેરંટી આપે. એટલે સનેડાની ઓરણી લેવા માટે તમે કિસાન ઓરણી વિસાવદર અથવા બીજી શાખા સાવરકુંડલા પણ છે, ત્યાં પણ તમને જે છે એ સનેડાની ઓરણી જે છે એ મિત્રો તમને મળી શકે છે. હવે આપણે વાત કરીએ મિની ટ્રેક્ટરની ઓરણી વિશે, તો મગફળીના વાવેતરમાં જ્યારે ઓરવીને મગફળીનું વાવેતર કરવાનું હોય ત્યારે આગળ વાવેતર પછી વાવેતર પાછળ પાણી ચડાવવા માટે ખાળિયા પણ એક જ સાથે થતા જાય છે, જેથી કરીને ઓછા સમયમાં ડબલ કામ અને ડીઝલનો ઉપયોગ ઓછો થાય છે. આવી ઘણી બધી ઓરણીના વિક્રેતા એટલે કિસાન ઓટોમેટિક ઓરણી વિસાવદર એન્ડ સાવરકુંડલા. તો તમે રાહ શેની જુઓ છો, ફટાફટ પહોંચી જાઓ. એક બ્રાન્ચ વિસાવદર અને બીજી શાખા સાવરકુંડલા પણ છે, એટલે તમને જે છે એ મિત્રો બંને જગ્યાએ તમને મળી જશે. ઓરણી લેવા માટે હું તમને એડ્રેસ અને મોબાઈલ નંબરની વાત કરું તો રેલવે સ્ટેશન પાસે કાલાસરી રોડ, ગાયત્રી મંદિર પાસે, રામનગર, વિસાવદર. મોબાઈલ નંબર હું તમને જણાવું ચોરાણું બે ઓગણએંસી એક્યાસી આઠ એકોતેર. જયેશભાઈનો સંપર્ક તમે કરી વિસાવદરથી ઓટોમેટિક ઓરણી તમે મેળવી શકો છો. અને કિસાન ઓરણીની બીજી શાખા સાવરકુંડલા પણ છે, ત્યાંનું હું તમને એડ્રેસ આપું તો નેસડી રોડ ગેટની બાજુમાં શિવલીલા સોસાયટીની સામે સાવરકુંડલા, ત્યાંથી તમે ઓરણીની ખરીદી તમે કરી શકો છો. હું તમને મોબાઈલ નંબર ત્યાંનો જણાવું તો સત્તાણું બે ત્રેસઠ ચોત્રીસ છ ઓગણીસ, જીતેન્દ્રભાઈ માથુકિયાનો સંપર્ક કરી તમે ઓરણી જે છે એ મિત્રો મેળવી શકો છો. અને આ ખેડૂત મિત્રો, આપણે પ્રોપર લોકેશન પર જઈને અલગ અલગ ઓરણીના મોડેલ વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી મેળવવાના છીએ, જેથી કરીને અમારી ચેનલ સાથે તમે જે છે એ મિત્રો જોડાયેલા રહેજો. અને જો ખેડૂત મિત્રો તમે આ વિડીયોને હજી લાઇક ના કરી હોય અને શેર ન કર્યો હોય તો તમે ફટાફટ શેર કરી દેજો. અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.